Bardoli નગરમાં બહુચર્ચિત રંગરેલિયા કાંડના ટ્રસ્ટીની ઝાટકણી મુદ્દે અનેક અટકળો વચ્ચે ઉઠી રહ્યા છે સવાલ. બેનામી હાકલપટ્ટી પરિપત્રમાં ટ્રસ્ટના પ્રમુખે સોશિયલ મીડિયામાં જાહેરાત કરતા હાસ્યાસ્પદ વિષય બન્યો હોવાનો નગરમાં ચર્ચાએ જોર પકડ્યું છે. એટલું જ નહીં, તમામ ટ્રસ્ટીઓને બેદખલ કરાતા વ્યાભિચારી ટ્રસ્ટી કોણ છે એ સવાલ સૌ કોઈના મોઢે ચર્ચાઈ રહ્યો છે. સમગ્ર મામલે આ કાંડના ટ્રસ્ટીને બચાવવા માટે મીટિંગનો ધમધમાટ શરૂ થયો છે, ત્યારે પાપલીલા આચરનાર ટ્રસ્ટીનું નામ જાહેર થશે કે કેમ એ જોવું રહ્યું. Bureau report, Jansakshi news, Bardoli.